નાગલપુર ચોકડી સવા કિલોમીટર લાંબુ ફોરલેન બ્રિજ બનશે. નવરાત્રિમાં કામ શરૂ થઈ બે વર્ષમાં પૂરું થશે. પાલનપુર અમદાવાદ હાઈવે પર વાહનોના ટ્રાફિકનું ભારણ ઘટાડવા નિર્ણય. રૂપિયા ચોપન કરોડના ખર્ચે વધુ એક બ્રિજનું કામ શરૂ થશે. વિકાસનગર પાટિયા સુધી બારસો મીટર સુધી સર્વિસ રોડ સાઈડ બેરિકેટિંગ થશે. સામેના છેડે પણ આ જ રીતે સર્વિસ રોડ પર બેરિકેડ થશે. લગભગ વીસ દિવસમાં કામ પૂર્ણ થશે. હાઈવેથી સર્વિસ રોડ તરફ ડાયવર્ઝન આપવા કટ ખોલાશે. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
હા હિતેશભાઈ, અત્યારે જે સ્થાનિક જે ઘણા વર્ષોની જે માંગ હતી કે હવે કે નાગલપુરની અંદર કાં તો અંડરપાસ થાય, કાં તો ઓવરબ્રિજ થાય, તો એ બારામાં શું કહેવા માગશો?
અ, બિલકુલ આ વિસ્તારના લોકોની માંગણી હતી, કારણ કે ટ્રાફિકની સમસ્યા એ ખૂબ હતી, જેથી કરીને અંડરપાસ કે ઓવરબ્રિજ બનાવવાની અ, માન્ય ધારાસભ્ય શ્રી મુકેશભાઈને અમારા નેતૃત્વમાં વિસ્તારના લોકોને લઈને અમે રજૂઆત કરેલી. પરંતુ એ સે- રજૂઆતના ધ્યાને રાખી અને માનનીય મુકેશભાઈ ધારાસભ્યશ્રી, બંને આપણા સાંસદો અ, મયંકભાઈ નાયક સાહેબ અને હરિભાઈ પટેલ સાહેબ અને આપણા જિલ્લાના અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર પણ, અને એવી રીતે રજૂઆતના પગલે મુખ્યમંત્રીશ્રીએ આ ઓવરબ્રિજ જે એક કિલોમીટર સુધીનો જે લીલી ઝંડી આપી છે. તમે જોઈ શકો છો કે બેરિકેડ લગાવવાના જે કામ શરૂ થઈ ગયા છે. વીસેક દિવસમાં ડાયવર્ઝન અપાઈ દેશે, બંને સાઈડ બેરિકેડ લાગી ગયા છે અને આ આખું મસ્ત સુ- એક સરસ મજાનો ઓવરબ્રિજ થઈ જશે, જેથી આ વિસ્તારના લોકોને ફાયદો થશે.
હા, તમે એના સ્થાનિક છો, તો સ્થાનિકના જે વિસ્તારની જે સમસ્યા વર્ષોથી જે સમસ્યા હતી અને બાજુમાં નાગલપુર જે આપણે જે કોલેજ કહેવાય છે, તો વિદ્યાર્થીઓને પણ જે અ, અસુવિધા ઊભી થતી હતી, તો એ બારામાં શું કહેવા માગશો? ઓવરબ્રિજથી કેટલો બ- લાભ મળશે?
બિલકુલ ચોક્કસ વિદ્યાર્થીઓને, કોલેજના તેમજ આ વિસ્તારના નહીં, સમગ્ર મહેસાણા શહેરીજનોને લાભ મળશે, કારણ કે ઓવરબ્રિજ થવાથી અમદાવાદ મહેસાણા અમદાવાદ હાઈવે સીધા જેને બાયપાસ જવું છે એ લોકો જઈ શકશે અને આ વિસ્તારના લોકોને વિશેષ ફાયદો એ છે, જે અહીં એક્સિડન્ટની સમસ્યા હતી ટ્રાફિકના કારણે, એ પણ હલ થઈ જશે. અને આ સરસ મજાનો ચોપન કરોડના જેવી રકમને આ ખર્ચે આ ઓવરબ્રિજ બનવાનો છે, જેથી ટ્રાફિકની સમસ્યા ખાસ હળવી થઈ જશે, એટલે આ વિસ્તારના લોકોને ફાયદો થશે.
કેટલા સમયમાં આ સંપૂર્ણ કામગીરી પૂ- અ, પૂર્ણ થઈને નવો ઓવરબ્રિજ મળી શકશે?
આ ઓવરબ્રિજ અંદાજિત બે વર્ષમાં સંપૂર્ણ કામગીરી સાથે આ નવરાત્રિમાં એનું કામ સ્ટાર્ટ થઈ જશે અને બે વર્ષમાં આપણું આ ઓવરબ્રિજ નાગલપુર વિસ્તારમાં કમ્પ્લીટ તૈયાર થઈ જશે.